પ્રભુ શ્રી રામ તમારા જીવનમાં પ્રકાશ લાવે, શ્રી રામ તમારું જીવન સુંદર બનાવે, અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરી તમારા જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ લાવે. રામનવમીની હાર્દિક શુભકામના. દિલથી બોલો જય શ્રી રામ. હિન્દુ કેલેન્ડર મુજબ રામનવમીનો તહેવાર ચૈતર મહિનાના શુક્લ પક્ષની નવમી તારીખે ઉજવવામાં આવે છે. ભગવાન રામના જન્મદિવસના અવસર પર રામનવમીનો તહેવાર બધાને ખબર છે કે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. રામનવમીના દિવસે ભગવાન રામના મંદિરને પણ આપણે વિશેષ રીતે શણગારવામાં આવે છે. ભગવાન રામને આપણે મર્યાદા પુરુષોત્તમ તરીકે પણ ઓળખીએ છીએ. રામનવમીના દિવસે મંદિર ઉપરાંત લોકોના ઘરમાં પણ રામચરિત માનસના પાઠ કરવામાં આવે છે, તેમજ ઉપવાસ કરવામાં આવે છે.
कौशल्या दशरथ के नंदन, राम ललाट पे शोभित चंदन। रघुपति की जय बोले लक्ष्मण, राम सिया
રામનવમીના દિવસે બધા જ શહેરોમાં વિવિધ શોભાયાત્રા નીકળે છે, જેમાં નાના નાના બાળકો ખૂબ જ સરસ રીતે શોભાયાત્રામાં ભાગ લેતા હોય છે. કોઈ હનુમાનજી બને, કોઈ સીતાજી બને, કોઈ રામ ભગવાન બને તો કોઈ લક્ષ્મણ બને છે. આ શોભાયાત્રા અમારા ઘર પાસેથી પણ નીકળી હતી, તો અમે શોભાયાત્રાના દર્શન કરવા માટે નીકળી પડ્યા.
द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम।
શોભાયાત્રા જોવામાં ને જોવામાં વાગી ગયા હતા 12 અને બધાને લાગી ગઈ હતી ભૂખ. બટેટા બફાઈ ગયા હતા અને સાબુદાણા સવારે ઉઠીને છે ને મેં પલાળી દીધા હતા. હું બનાવવાનું હતું એ નક્કી નહોતું, પણ જે પણ બનાવીશ ને એમાં આ બે વસ્તુની જરૂર તો પડશે જ, એ બે તો નક્કી જ હતું. ને જ્યારે મોડું થાય ને ત્યારે જ આ પરજા છે ને લોહી પીવા આવે. મેં રૂહીને કીધું, રૂહી લોહી પીમાં નહીં યાર, આ રસોઈ કરવા દે ને, એક તો મોડું થઈ ગયું. તો રૂહીએ શું કીધું ખબર છે? એટલે જ તમે જાડા થઈ ગયા લાગો નહીં મમ્મી?
આપણે પેલા છે ને ફટાફટ sukhi bhaji બનાવી નાખીએ. સૂકી ભાજીમાં છે ને કંઈ વાર નહીં લાગે, કેમ કે આજે છે ને બધાયને લાગી ગઈ હતી ભૂખ. ખબર નથી પડતી કે આ ખાવા હાટું જીવે છે કે જીવવા હાટું ખાય છે. અહીંયા છે ને આ ભૂખડને લાગી ગઈ હતી ભૂખ, એટલે સાબુદાણાના મૂર્ખા છે ને બાપ દીકરી છે ને બે બેઠા બેઠા આહોડે છે. તેલ બિચાડું છે ને અહીંયા ગરમ થઈ ગયું છે અને રાહ જોતું તું મારી. એમાં છે ને પછી મેં જીરું, સૂકા લાલ મરચાં, લીલા મરચાં અને લીમડો આ બધુંય છે ને મેં એક યારે નાખી દીધું હતું, કેમ કે આ બધું છે ને મોડું થઈ ગયું હતું ને એટલે બધું એક ડીશમાં જ મેં સુધારી લીધું હતું. અને આ બાજુ છે ને બટેટા જે સુધારેલા હતા ને એમાં મેં ખાંડ અને લીંબુ છે ને હારી પેટ નીચવી દીધા હતા, કેમ કે આપણે sukhi bhaji છે ને ખટ્ટ મીઠી બનાવવાની હતી. ટમેટા આપણા ચડી ગયા છે. હવે આ બટેટાના લોંદો આપણે નાખી દઈશું આ ટમેટાની ગ્રેવીમાં અને પછી આપણે નાખશું ધાણા જીરું અને ચટણી, જેટલી તમને ફાવે ને એટલી નાખવાની છે, જેટલી આપણે સહન કરી શકવા હોઈએ એટલી. તીખાની ભૂકી અહીંયા નાખી નથી, કેમ કે ગરમી અત્યારે બહુ પડે છે. સૂકી ભાજીને 2-3 મિનિટ હલાવી ત્યારબાદ એમાં આપણે નાખશું માંડવીના બીનો ભૂકો. એનાથી સૂકી ભાજીનો સ્વાદ છે ને એકદમ મસ્ત આવે છે. હવે આપણી sukhi bhaji રેડી થઈ ગઈ છે, એટલે કે આપણી ફરાળની આઈટમ એક છે ને એ રેડી થઈ ગઈ છે. એટલે મેં બાપ દીકરીને કીધું તમને ભૂખ લાગી હોય ને તો તમારે બેહવું હોય તો બેસી જાઓ, પણ બીજી આઈટમ હજી બાકી છે. બીજી આઈટમ હું બનાવવાના છીએ ને એ અમે તમને કહેવાના નથી. જો તમારે ખાવી હોય ને તો વાટ જો. તો એ લોકોએ કીધું ના ના તમે એકલા એકલા ખાવ ને અમે આ એક આઈટમ ખાઈ લઈએ. ના ના આ વાટ જોઈએ, હાલો ને. તો હવે બીજી આઈટમ આપણે શું બનાવવાના છીએ ને એ તમે જોવ. સાબુદાણાની ખીચડી? ના ના, હવે સાબુદાણાને જોઈને તમે કહેતા હશો નહીં કે આના ઘરમાં સાબુદાણા ભેગા જ રાતે લાગે નહીં. હા ઓ, સાબુદાણાની બધી જ આઈટમ છે ને મને બહુ ભાવે છે. અહીંયા આપણે બનાવવાના છીએ sabudana vada. આપણે આજે છે ને નવો ખતરો કરવાના છીએ. એના માટે છે ને મેં બાફેલા બટેટામાંથી છે ને થોડાક બટેટા છે ને સાનું મુના છે ને સાઈડમાં રાખી દીધા હતા અને છે ને હવે આપણે એને ઝીણી ખમણીની મદદથી ખમણી નાખવાના છીએ, જેથી કરીને છે ને બટેટાના જે ઓલા શું કહેવાય પાણા જેવા ઓલા કટકા બટકા રહી ને એ આમાં ન રહે. હારી પછી ખમણી નાખીએ ને એટલે. સાબુદાણાની અંદર આદુ મરચાંની પેસ્ટ અને માંડવીના બીનો ભૂકો, અને આમાં છે ને મેં 3 વાટકી સાબુદાણાની સામે છે ને 2 વાટકી બટેટાનું ખમણ લીધું હતું. ગળાશ માટે ખાંડ તેમજ ખટાશ માટે છે ને લીંબુ નાખેલું હતું. અને સાબુદાણા છે ને સાંજે પેટમાં ઊભા ન થાય ને એના માટે છે ને મેં અહીંયા થોડીક તીખાની ભૂકી એ નાખી હતી. અને ધાણા ભાજી નાખવાનું ન ભૂલતા હો, પછી કહેતા નહીં કે મેં તમને યાદ નથી કરાવ્યું, હું તમને યાદ કરાવી દઉં છું. અત્યારે ઘણા લોકો છે ને આમાં તપકીનો લોટ નાખે છે, પણ મેં છે ને અહીંયા તપકીનો લોટ નાખ્યો નહોતો. આ લોટ વગર એ છે ને આપણા સાબુદાણાના વડા છે ને એકદમ ક્રિસ્પી બને છે.
હવે આ મિશ્રણને છે ને હારી પટ છે ને ઘુમેડી નાખવાનું છે. ત્યારબાદ છે ને સાબુદાણાના ગોળ ગોળ વડા બનાવી લેવાના છે. જો તમારે વડા ગોળ કરવા હોય તો ઠીક છે, અને વડા બનાવી અને એને નાની નાની થેપલી કરવી હોય ને તોય ઠીક છે. પણ મેં અહીંયા છે ને નાની નાની થેપલી કરી હતી. અને તેલ છે ને એકદમ ગરમ રાખવાનું છે. જો તેલ ધીમું હોય છે ને તો સાબુદાણાની અંદર છે ને તેલ ચડી જાહે અને તમારા સાબુદાણાના વડા છે ને એકદમ ક્રિસ્પી નહીં બને. કેમ પણ sabudana Nawada જોઈને આવી ગયા ને મોઢામાં પાણી? કાંઈ વાંધો નહીં, આ પાણી છે ને આપણે પી જઈએ, કેમ કે હજી છે ને જમવાની વાર છે, આ વડા હજી બનાવવાના બાકી છે. સાબુદાણાના વડાની હારે છે ને તમે ફુદીનાની ચટણી બનાવી શકો છો. જો તમને ગળાશ પસંદ હોય ને તો આપણે પેટીસની હારે જે ગળ્યું દહીં બનાવીએ છીએ ને એ દહીં પણ તમે છે ને આ વડાની હારે ખાઈ શકો છો. આપણે ફરાળ થઈ ગયો તો રેડી. અને ફરાળમાં છે ને આજે બે જ વસ્તુ બનાવી હતી. એક હતી બટેટાની sukhi bhaji અને એક હતા sabudana vada. અને હારે મૂર્ખા તો હતા જ. આ મૂર્ખા છે ને સવારે એક ટોપિયું તો ખવાઈ ગયા છે, આ ખબર નથી પડતી, આના કરતા તો નો રહે ને એ સારું. અને હારે હતી ઠંડી ઠંડી છાશ અને હતું હારે શ્રીખંડ. તો પેલા છે ને આપણે આપી દીધું રૂહીબેનને જમવા. અને અમારા ઈ તો છે ને મૂર્ખા ખાવામાંથી જ ઊંચા નથી આવતા. મેં કીધું તમને છે ને ટોપિયું આખું દઈ દઉં મૂર્ખા ખાવાનું, એક ટોપિયું તો પૂરું કરી ગયા અને આ બીજું ટોપિયું આપી દઉં. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.